હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે હું ફ્રેન્ડ્સ તમારી સાથે શેર કરીશ. એના માટે આપણે લીધો છે ચણાનો લોટ અને તમે જોઈ શકો છો, આપણે એક કટોર જેટલો ચણાનો લોટ લીધો છે અને એક ચમચી જેટલો આપણે મીઠું, એક ચપટી જેટલી આપણે હિંગ. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું, એને આપણે મિક્સ કરીશું. હજી એનામાં પાણી ખપશે. આપણે એક ગ્લાસ લીધું છે, એના માટે આપણે થોડું થોડું પાણી ઉમેરીશું અને આવી રીતે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. તવા ઉપર આપણે એને પકાવીશું ખાંડવીને. આપણે જે ખાંડવીનું બેટર બનાવ્યું છે એને આપણે તવા ઉપર રાખી દીધું છે. તો એને આપણે ધીમી આંચ પે આવી રીતે હલકું હલકું ગરમ કરીશું અને ચણાને લોટને આપણે પાકવા દઈશું આવી રીતના. જ્યાં સુધી ગાળું થશે ત્યાં સુધી એને આપણે ધીમી આંચ પે પકાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે ખાંડવીનું બેટર થઈ ગયું છે અને હવે એને આપણે પ્લેટમાં કાઢી લઈશું. આપણે થાળી લઈ લીધી છે નાની અને એનામાં આપણું થોડું ઘણું તેલ ઉમેરીશું, ચમચી જેટલું, અને એને આપણે સારી રીતે હાથોથી અને જે આપણે ખાંડવીનું બેટર બનાવ્યું છે ને એ આપણે એનામાં ઉમેરી નાખીશું અને ચમચીને આપણે થોડીક તેલવાળી કરીશું આવી રીતે અને પછી એને ફેલાવી નાખીશું અને એને આપણે રેસ્ટ કરવા રાખી દઈશું 5-10 મિનિટ સુધી અને સારી રીતે સૂકી જશે. તો ફ્રેન્ડ્સ, આ ખાંડવી ઠંડી થાય છે ત્યાં સુધી એનો આપણે વઘાર બનાવી લઈએ. તો વઘાર માટે આપણે લીધો છે અડધો ચમચો જેટલો તેલ, સુધી એક ચમચી જેટલું રાઈ ઉમેરીશું, એક ચમચી જેટલું આપણે જીરો ઉમેરીશું, થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ડુંગળી કેપ્સિકમ ઉમેરીશું. બે આપણે તીખા મરચાં લીધા છે, બે લીલા ગાજર લીધા છે, બધાને આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. સ્વાદ અનુસાર થોડુંક આપણે મીઠું ઉમેરીશું. હવે એનામાં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને એને આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે ખાંડવીના આવી રીતે ટુકડા કરી લીધા છે. તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે ઉમેરી નાખીશું, હળવે હળવે એને મિક્સ કરી નાખીશું. તો આપણી ખાંડવી થઈ છે તૈયાર. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ ખાંડવીની રેસીપી. અને હવે એનામાં થોડુંક આપણે એક ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું અને થોડીક આપણે માથેથી ઉમેરીએ તો એનો સ્વાદ સારો આવે છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો આ ખાંડવીની રેસીપી. જલ્દી બની જાય છે અને એટલી ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે થાળીમાં કાઢી લઈશું અને તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગઈ છે ગુજરાતી ખાંડવી. તો એકવારથી તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.